દોસ્તો, એક તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ચર્ચામાં છે, તો બીજી તરફ આ મોરબીના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના આ કાંતિલાલ અમૃતિયા જે છે એમણે ચેલેન્જ ફેંકી છે. આખરે મોરબીમાં તો પુલ તૂટી ગયો અને એના મરનારા લોકોનો આંકડો જે છે દિવસે ને દિવસે વધી રહ્યો છે. એવા સમયે આ કાંતિલાલ અમૃતિયા ઉપર પ્રેશર આવ્યું છે, તો ગોપાલ ઇટાલિયાએ એમના વિશેની વાતો કરી, એમણે મોરબીની ઘટના ઉપર વાતો કરી, જેના કટાક્ષ હવે ભારે પડી ગયા છે. કારણ કે અચાનક જ એમણે પોતાનો જે વાત રજૂ કરી, આખરે એમની પીડા રજૂ કરી, એમની વેદના રજૂ કરી, એનાથી ઉશ્કેરાઈને હવે કાંતિલાલ અમૃતિયા જે છે એમણે પણ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી દીધી છે, જે જાણીને તમે પણ ચોંકી જશો. એમણે કહ્યું છે કે એમને રાજીનામું આપીને ગોપાલ ઇટાલિયા મારી સામે અહીંયા ચૂંટણી લડવા માટે આવી જાય. આ વાતો શું છે આ જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે કાંતિલાલ અમૃતિયા કોણ છે. તમને જાણીને નવાઈ લાગશે કે તેઓ મોરબીના ધારાસભ્ય છે. જ્યારે મોરબીમાં જે આ પુલ તૂટ્યો અને અનેક લોકો મૃત્યુ પામ્યા ત્યારબાદ એમના ઉપર પ્રેશર વધતું જાય છે. એવા સમયે આમ આદમી પાર્ટીના અલગ અલગ લોકો, અલગ અલગ નેતાઓ એમને ટકોર કરી રહ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ પણ એ વિશે ભાવ પ્રસ્તુત કર્યા, એમણે રજૂ કર્યું, એમણે સાચી હકીકત જે છે જાણવાનો પ્રયત્ન કર્યો અને ત્યારબાદ એમણે કટાક્ષ કરી હતી. ત્યારબાદ હવે જે કાંતિલાલ અમૃતિયા છે તેઓ એમને મોરે મોરો મારવાની તૈયારીમાં છે. ત્યારે એમણે ચેલેન્જ ફેંકી કે ગોપાલ ઇટાલિયા અહીંયા આવી જાય અને રાજીનામું આપીને હવે વિધાનસભા જે છે એ વિસાવદરની ધારાસભા જે વિધાનસભા છે ત્યાં તેઓ ધારાસભ્ય બન્યા અને આખરે જે એમની અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ. આખરે ગોપાલ ઇટાલિયા જે છે એઓ હવે ચર્ચામાં આવ્યા અને એમને ચેલેન્જ ફેંકી. ગોપાલ ઇટાલિયાએ તરત જ ચેલેન્જનો સ્વીકાર કર્યો અને મોરે મોરો મારવાની તૈયારી રાખી. એમણે પોતાનો વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો અને આ કાંતિલાલ અમૃતિયા છે એમને પણ ચેલેન્જ સામી ફેંકી અને કહ્યું કે પહેલાં તમે 12 તારીખે 12 વાગ્યા સુધીમાં આપ તમારી જે કાંઈ પણ રાજીનામું છે આપવાની પ્રોસેસ પૂર્ણ કરો. 12 વાગ્યા સુધીમાં આપ રાજીનામું આપો 12 તારીખે, પછી હું આપની સામે લડવા માટે તૈયાર છું. આવી ચેલેન્જ આપી અને સાથે એ પણ કહ્યું કે સુરા હોય એ બોલેલા ન ફરે, મરદ હોય એ બોલેલા ન ફરે, એમને ફરવું ન જોઈએ. એ સંદર્ભમાં એમણે વાત કરી અને એનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયો. પણ દોસ્તો, એવા સમયે આ કાંતિલાલ અમૃતિયાએ ચેલેન્જ તો સ્વીકારી, પરંતુ કંઈક કાચું કાપ્યું હોય એવું લાગી રહ્યું હતું, કારણ કે એણે વળતો જવાબ ગોપાલ ઇટાલિયાને એવી રીતે આપ્યો કે આપણે બંને સાથે જઈને રાજીનામું સોમવારે આપીએ. આ તો કંઈક ગોપાલ ઇટાલિયાની ચેલેન્જની વિરુદ્ધની વાત હોય એવું લાગી રહ્યું છે. અલગ અલગ યુઝર્સ એવી કમેન્ટ્સ કરી રહ્યા છે કે આખરે ગોપાલ ઇટાલિયા તો રાજીનામું આપી દેશે, પણ એની પહેલાં પહેલ કરનારા આ વ્યક્તિએ રાજીનામું આપવું જોઈએ. પહેલ તો કાંતિલાલ અમૃતિયાએ કરી છે, એમણે રાજીનામું પહેલાં 12 તારીખે 12 વાગ્યા સુધીમાં આપી દેવું જોઈએ, પરંતુ તેઓ તો હવે કંઈક અલગ જ વાત કરી રહ્યા છે. એવા સમયે જ્યારે હવે ગોપાલ ઇટાલિયા જે છે મામલો વિફરે છે, મામલો મેદાને પડે છે, બંને એકબીજાની સામે આવી જાય છે. ત્યારે કાંતિલાલ અમૃતિયા જે છે એઓ આ મોરબીના ધારાસભ્ય છે, ગોપાલ ઇટાલિયા સામે મીટ માંડી છે. પરંતુ હવે જ્યારે આ મામલો ચર્ચા પકડી ત્યારે રહ્યો છે કે જ્યારે ગોપાલ ઇટાલિયાએ 12 તારીખ સુધીમાં 12 વાગ્યા સુધીમાં રાજીનામું આપવાની વાત કરી, પરંતુ કાંતિલાલ અમૃતિયાએ તો કંઈક વાત જ અલગ કરી અને એનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયેલો જોઈ શકાય છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી વિસાવદરની પેટા ચૂંટણી અને જનસમર્થન ખૂબ મળ્યું, ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય પણ બન્યા અને ત્યારબાદની જે અનેક તસવીરો વાયરલ થઈ અને હવે તો એમને ચેલેન્જ ફેંકનારા લોકોની કોઈ કમી નથી રહી, કારણ કે હવે તો કાંતિલાલ અમૃતિયા મેદાને પડ્યા છે. ત્યારે દોસ્તો, તમને શું લાગે છે, આખરે કોણ રાજીનામું આપશે અને રાજકારણમાં હવે શું થશે? જાણવા માટે આ વિડીયોને આપની કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપનો મત અવશ્ય શેર કરજો અને જો દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.